નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભગવાન જગન્નાથની જે 147મી રથયાત્રા નીકળી છે તે રથયાત્રા શાહપુર ખાતે પહોંચી ચૂકી છે અને અહીંના જે આગેવાન છે એજાજભાઈ, તેમના સાથે વાત કરીશું. ભૂતકાળમાં જે તે સમયે અહીંથી રથયાત્રા નીકળી હતી તે સમયે શું પરિસ્થિતિ હતી અને અત્યારે તેમાં શું બદલાવ છે? એજાજભાઈ, જે પ્રકારે હાલ 147મી આજે રથયાત્રા નીકળી રહી છે, મુસ્લિમ સમાજના લોકો પણ બહોળી સંખ્યામાં દેખાઈ રહ્યા છે, શું કહેશો?
ભૂતકાળની જો આપ જે વાત કરો તો ભૂતકાળમાં જે વાતાવરણ હતું અને અત્યારના વાતાવરણમાં ઘણો જ બધું અંતર આવી ગયું છે. અત્યારે હાલની પરિસ્થિતિના અંદર એ કોઈ જાતનો કોઈ તણાવ નથી. આજે તમે આ વિસ્તારમાં તમે ફરતા હશો ને તમે જોતા હશો કે આ મુસ્લિમ વિસ્તાર છે આખો, અને મુસ્લિમ વિસ્તારમાંથી આ રથયાત્રા પસાર થઈ રહી છે, પરંતુ અહીંયા કોઈ પણ જાતનો કોઈ ખોફ કે ડર જેવો માહોલ નથી. અને આમાં જે પોલીસ અધિકારીઓ પણ આવ્યા, સારા અધિકારીઓ જે લોકો આવ્યા, એમની પણ ઘણી બધી મહેનત રહી છે. એ સિવાય અમારા જેવા શાંતિ સમિતિના સભ્યો લોકો જે હતા એ લોકો પણ ઘણી બધી મહેનત કરી છે અહીંયા આગળ. અને આ સમયે આવી જ્યારે યાત્રા જ્યારે નીકળતી ભૂતકાળમાં અને એ વખતે જે માહોલ હતો એમાં અને અત્યારના અંદર ઘણું બધું અંતર છે. એ જે સમય હતો એ આખું રાજકીય આખું એક સમીકરણ બનતું હતું અને રાજકીયનું સમીકરણ બનવાના કારણે રાજકારણનો ભોગ બનતી હતી આ જનતા. એમાં હિન્દુ હોય કે મુસ્લિમ હોય, એ બંને જનતા ભોગ બનતી હતી, એ રાજકારણનો ભોગ બનતી હતી. 1986માં પણ એ થયું છે અને 1992માં પણ એ થયું છે. 1986માં અનામત આંદોલન હતું અને એને આખું કન્વર્ટ કરવામાં આવ્યું હતું અને કોમત પર લઈ જવામાં આવ્યું હતું. 1992ની અંદર જ્યારે બાબરી મસ્જિદ શહીદ કરવામાં આવી હતી અયોધ્યાની અંદર, એના પછીની રથયાત્રા હતી, ત્યારે પણ એક રાજકારણ જ હતું અને એના કારણે આ તોફાન થયા હતા એક તોફાનો આ વિસ્તારમાં. પણ એના પછી અને એના પહેલાં આ વિસ્તારની એક બહુ મોટી ખૂબી રહી છે કે અહીંયા ભાઈચારો અને અમનની બહુ મોટી એક સંદેશો આની જનતાએ આપ્યો છે હિન્દુ મુસ્લિમને.
અહીંયા ભૂતકાળમાં પણ રમખાણો થતા એ સમયે અને આજે પણ આ વિસ્તારને સંવેદનશીલ વિસ્તાર તરીકે માર્ક કરવામાં આવે છે, પ્રકારેનો પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવે છે. એવી બે ચાર એવી ઘટના હોય કે તમે તમારી નજરે અહીંયા જોઈ હોય, રથને લઈને ખેંચવામાં આવ્યા હોય, એવું કંઈ જણાવી શકો?
હા, ભૂતકાળના અંદર 92માં એવું બન્યું છે. એ વખતે ઘટના બની હતી કે અહીંયા આગળ આ વિસ્તારના અંદર થોડું ડિસ્ટર્બ થયું હતું અને એ સમયે રથ અહીંયા મૂકીને પણ ચાલ્યા ગયા હતા લોકો. અને તે સમયે પોલીસની વાન આવી અને પોલીસની વાન રથને બાંધીને અહીંથી લઈને ગઈ હતી. એ 1992ની વાત છે. એના પછીની એવી કોઈ બનાવ નથી. 2002નું આટલું મોટું તોફાન થયું ગુજરાતના અંદર, પણ 2002ની રથયાત્રા પણ અહીંયાથી શાંતિથી પસાર થઈ છે. 2002ના રથયાત્રામાં પણ અહીંયા કોઈ જાતનો કોઈ તણાવ અહીંયા હતો નહીં. હા, એટલું હતું કે પ્રિકોશન પોલીસે લીધું હતું અને પોલીસ એ કામ કરતી હતી કે જેટલું બને એટલું વહેલું આ પ્રોટેસ્ટને, રથયાત્રાને પસાર કરતી હતી અને સિસ્ટમથી પસાર કરતી હતી. 5-5 10-10 ટ્રકો આવતી હતી અને પસાર થતી હતી. પણ હવે તમે જોઈ શકો છો કે આખી ટ્રકોની આખી કતાર લાગેલી છે આ બાજુ.
કેમેરામેન બતાવો તમે કે આખી કતાર લાગેલી છે શરૂથી લઈ અત્યાર સુધી. અને આ કતાર જે છે એ હવે અખાડામાં, આના પછી અખાડા આવશે, એના પછી ભજન મંડળી આવશે, એના પછી રથ આવશે, ત્રણ રથ આવશે અને ત્રણ રથ આવી રીતે જ પસાર થશે અહીંયાથી. એટલે અહીંયા હવે કોઈ એવો માહોલ છે નહીં હિન્દુ મુસ્લિમ. અને તમે જોઈ શકો છો કે તમારી સામે જ બધું છે અને મુસ્લિમ વિસ્તાર આખો હોવા છતાં હિન્દુ અને મુસ્લિમ બધા બેખોફ રહીને મજા આનંદ આનંદ માણી રહ્યા છે.
રથ અહીંથી પસાર થતો હોય છે તો મુસ્લિમ તમે આગેવાન છો, તો અહીંયા તેઓને welcome કરીને કે એવી કોઈ પરંપરા તમે ભૂતકાળમાં કરી હોય, અત્યારે ચાલુ કરી હોય?
ભૂતકાળમાં પણ અમે કરેલી છે અને આજે પણ અમે કરવાના છીએ. આજે જ્યારે મહંતની ગાડી આવશે અહીંયા આગળ, રથના પછી આવે છે મહંતની ગાડી, તો અમે જગન્નાથ દિલીપજી મહારાજ જે છે, દિલીપ મહારાજ જગન્નાથ મંદિરના મહંત, એમનું અમે અહીંયા સ્વાગત કરીએ છીએ. અમે અહીંયા અમારા ધારાસભ્ય આવશે, અમે એમનું પણ સ્વાગત કરીશું. જે ભાજપના અત્યારે છે કૌશિકભાઈ જૈન, અમે એમનું પણ અહીંયા સ્વાગત કરીએ. એવું કોઈ વસ્તુ છે નહીં. આ પરંપરા અમારી વર્ષોથી ચાલતી રહી છે અને અત્યારે પણ ચાલુ જ છે એ પરંપરા અમારી.
આ જે રથયાત્રા નીકળી રહી છે અત્યારે તમારા વિસ્તારમાંથી, એ કેવી રીતે તમે જોઈ રહ્યા છો? અહીંના લોકોમાં એ કેવી રીતે આ બદલાવ આવ્યો એક લાંબા સમય પછી?
હા, એમાં બદલાવની અંદર આમ જોવા જાઓ તો મુખ્ય જે શાંતિ સમિતિના સભ્ય એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બંને આવી ગયા. એમાં એ લોકોનો બહુ મોટો ફાળો રહ્યો. બીજા ઓફિસરો જે આવતા, સારા ઓફિસરો અહીંયા આવ્યા એના પછી, અને એ તટસ્થ ઓફિસરો જે આવ્યા એ તટસ્થ ઓફિસરોએ બહુ સારી રીતે આને મેનેજ કર્યું અને કોમ્યુનલ હાર્મની જેને કહેવાય, કોમી એકતા જેને કહેવાય, એને ઉત્પન્ન કરવામાં મોટું કામ કર્યું એ લોકો.
જી, જરૂરથી. તો આ હતા શાહપુર જે વિસ્તાર છે તેના મુસ્લિમ આગેવાન. ભૂતકાળમાં જ્યારે રથયાત્રામાં અહીંયા હિંસક ઘટનાઓ બનતી હતી તેને લઈને પણ તેમણે વાત કરી, સાથે અત્યારે જે વર્ષ 2024માં જે રથયાત્રા બદલાઈ છે, જે બદલાવ આવ્યો છે તેને લઈને પણ તેમણે વાત કરી. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, navajivan news, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.